યોજના અંતર્ગત ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં રહેતા ગરીબી રેખા નીચે જીવતા બીપીએલ નંબર ધરાવતા અને વીજળીથી વંચિત જરૂરિયાતમંદોને વિનામૂલ્યે વીજ કનેક્શનનો લાભ લે તે માટે આજે એમજીવીસીએલ ગોત્રીના સુપ્રિન્ટેન્ડન્ટ ઇજનેર, Padra ધારાસભ્ય અને સરપંચ સંઘના પ્રમુખે સાથે મળીને વધુ જરૂરિયાતમંદો આ યોજનાનો લાભ લે તે માટે ચર્ચા કરી હતી. આ યોજના અંતર્ગત ગ્રામ્ય વિસ્તારમાં રહેતા ગરીબ અને જરૂરિયાતમંદ લોકો વધુ લાભ લે તે માટે ધારાસભ્યએ અપીલ કરી હતી. યોજના માટે જે તે સરપંચે યાદી બનાવી ઠરાવ કરી તાલુકા પંચાયત અને વીજ કંપનીની કચેરીમાં મોકલી આપવા જણાવ્યું હતું. આ યોજનામાં Padra તાલુકાના સાહીઠ ઉપરાંત લાભાર્થીઓને લાભ મળશે.
ઝૂંપડપટ્ટીની યોજના જે છે વીજળીકરણ કરવાની, એ અંતર્ગત બધાને માહિતી આપવામાં આવી છે અને અહીંયાથી તમામ સરપંચોને પણ જાણ કરવામાં આવશે કે તમારા ગામમાં જે લોકો વંચિતો છે, વીજળીથી વંચિત છે, કે જે બીપીએલ યાદી હેઠળ આવે છે, એ તમામ લોકોને વિના એમને કોઈ પણ જાતનો ચાર્જ ભરવાનો નથી અને એમને મીટર મળશે. ત્યાર પછી એ જે ઉપયોગ કરશે વીજળીનો, એ ફક્ત એમને નોમિનલ ચાર્જ એમને જે એમનો પણ નોર્મ્સ અલગ છે કે ભાઈ તમામ જે ઉપર એ છે એના ચાર્જિસ એ એના કરતાં આ લોકો માટેના ચાર્જિસ ઓછા છે. એટલે જ્યાર પછી એ જે બિલ આવે છે એ જ ફક્ત એમને ભરવાનું રહેશે, મીટર લેવા માટેનો કોઈ ચાર્જ અમને એમને ભરવાનો નથી. આ પ્રકારની જે યોજના છે એનો તમામ સરપંચશ્રીને પણ માહિતગાર કરીને દરેક ગામના લોકો કે જેઓ વીજળીથી વંચિત છે એ તમામ લોકો આ કનેક્શનનો લાભ લે એ પણ આપના માધ્યમથી હું સૌને વિનંતી કરું છું.
મેં જે બરોડા સર્કલમાં જોઈન થયા પછી મને જાણવા મળ્યું છે કે આ લોકોને અવેરનેસ નથી અને આપના મીડિયા થ્રુ, આપના માધ્યમ થકી મારી આપને પણ વિનંતી છે કે આ વધારે વધારે પ્રચાર કરે, વધારે બધા લોકો જે વીજળીથી વંચિત રહી ગયેલા છે તેઓ અત્યારે આ સ્કીમનો લાભ લે. એમાં અરજદાર જે છે એ તેઓને સરપંચને લિસ્ટ, સરપંચશ્રી લિસ્ટ બનાવશે ગામની જે વીજળી કનેક્શનથી વંચિત રહી ગયેલા છે, અને એ લિસ્ટ બનાવીને ટીડીઓને મોકલશે ને ટીડીઓ શ્રી સર્ટિફાઈ કરીને એ લિસ્ટ રેકમેન્ડેશન જે તે એરિયાની સબ ડિવિઝન ઓફિસમાં મોકલશે. અમારા અધિકારી ત્યાં જઈને સર્વે કરશે અને એમના જરૂરી માલિકાના હકના એક ડોક્યુમેન્ટ તેમજ એના આઈડી પ્રૂફ અને ફોટોગ્રાફ અને બોર્ડનું એ વન ફોર્મ, એમજીવીએસનું એ વન ફોર્મ છે એ ભરીને લેવા આવશે અને ફ્રી ઓફ કોસ્ટ આ સદર કનેક્શન આપવામાં આવશે.